કલાકો પહેલા જ જે છે ઓઇલ માર્કેટિંગ કંપનીએ ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કર્યા છે. એક તરફ કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં નજીવો વધારો કરવામાં આવ્યો છે, તો બીજી તરફ ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં સતત છઠ્ઠી વખત કોઈ ફેરફાર થયો નથી. ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં છેલ્લો ફેરફાર ત્રીસ ઓગસ્ટે જોવા મળ્યો હતો. ત્યારથી ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સતત ભાવ સ્થિર રાખ્યા છે. તો આવો જણાવીએ કે ગેસ સિલિન્ડરની શું કિંમત હવે તમારે ચૂકવવી પડશે. તો સૌથી પહેલા વાત કરીએ કમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતની, કે જેમાં થોડો વધારો કરવામાં આવ્યો છે. દેશની રાજધાની દિલ્હીમાં કમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ચૌદ રૂપિયા અને કલકત્તામાં અઢાર રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. ત્યારે મુંબઈમાં સૌથી વધુ પંદર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે ચેન્નઈની વાત કરીએ તો અહીં સૌથી ઓછા બાર પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે.